જે અમને લેટર મળ્યો છે એની અમે જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું બીજું અમે કાંઈ ન કરીશું તમારે જ તમારે જ ખબર છે તમે બધાએ જ મૂક્યો છે તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે હું આ ભાઈ અત્યારે બોલ્યા બરાબર તો એના માટે અમારે તપાસ કરવી જ પડે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે અમે ભેગા થયા છીએ અમે અમારી તપાસ ચાલુ કરી

એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ નક્કી કરવાનું છે અત્યારે બાકી નિયમ પ્રમાણે બધી મેડિકલ કોલેજમાં જવા તો 9 થી નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ अलाઉડ કરેલી છે અને બધા જ અમુક ડોક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકો